હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર એક્સિડન્ટ કેસમાં ઇકો કાર ચાલકને 6 મહિનાની સજા અંકલેશ્વર કોર્ટ દ્વારા કરાઈ છે. 2021માં ઇકો કાર ચાલકે એશિયાડનગર વળાંક પાસે મોપેડ અને બાઇક ચાલકે ટક્કર મારી હતી. સમગ્ર બનાવની વિગતો અનુસાર ગત 19મી સપ્ટેમ્બર 2021ના રોજ અલ્પેશભાઈ રમણલાલ મોદીની અને તેમની પત્ની કિંજલબેન જોડે અંકલેશ્વર હાંસોટ રોડ પર એશિયાડનગર વળાંક પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ઇકો કાર ચાલક પ્રતીક આહિરે પ્રથમ જુપિટર મોપેડ ચાલક ગોપાલ કૃષ્ણને ટક્કર મારી ગંભીર ઈજા પહોંચાડી હતી અને થોડે આગળ અલ્પેશભાઈ મોદીની એક્ટિવાને પણ ટક્કર મારી અલ્પેશભાઈ અને તેમની પત્નીને ગંભીર ઈજા પહોંચાડી બંને ગાડીને વ્યાપક નુકસાન કર્યું હતું. આ અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરી હતી, જે court Ankleshwar Additional Chief Judicial Magistrate BK શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો, જ્યાં સરકાર તરફે વકીલ HK Brahmbhatt દ્વારા 11 સાહિદ અને 8 દસ્તાવેજી પુરાવા રજૂ કરી કોર્ટમાં ધારદાર દલીલ રજૂ કરતા જજ શ્રી BK Srivastava અને તેમની દલીલોને પુરાવાને ગ્રાહ્ય રાખી ઇકો કાર ચાલક પ્રતીક આહિરને સળંગ 6 માસની સજા અને 450 રૂપિયાનો દંડ તેમજ દંડ ના ભરે તો વધુ એક માસની સજાનો હુકમ કર્યો હતો.
અત્રેની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અંકલેશ્વરની શ્રી BN Srivastava સાહેબની કોર્ટમાં તારીખ 4/12/23ના રોજ ફોજદારી કેસ નંબર 154/22માં અંકલેશ્વર શહેર પોસ્ટે 291/21 અન્વયે નોંધાયેલ સીસી નંબર કેસમાં ઇપિકો કલમ 279, 337, 338, એમવી એક્ટ 177, 184, 187 અને રેડ વિથ 134 અન્વયના ગુનામાં આરોપી પ્રતિક આહિરને ઇપિકો કલમ 279, 337, 38, 177, 184 અન્વયે જુદી જુદી કલમો અન્વયે અનુક્રમે 3 મહિના, 3 મહિના અને 6 મહિનાની સાદી કેદની સજાનો નામદાર કોર્ટે હુકમ કરેલો હતો. આ કેસની ટૂંકી વિગત એવી હતી કે આ કામના આરોપીએ પોતાની ઇકો ગાડી નંબર GJ 16 BN 0193ની તારીખ 19/9/21ના રોજ કલાક 16:15 વાગ્યાના સુમારે એશિયાડ નગર વળાંક પાસે સાહેબ ગોપાલકૃષ્ણની જુપિટર મોટરસાઇકલને ટક્કર મારી ગોપાલકૃષ્ણના માથામાં ગંભીર પ્રકારની ઈજા કરી થોડે આગળ આવી ફરિયાદીની એક્ટિવાને ટક્કર મારી પલટાઈ દો, ફરિયાદીને જમણા પગના ઘૂંટણ પર તથા ડાબા પગ ખભા પર ઈજા કરી તેમજ સહાયક કિંજલબેનના કમરના ભાગે ઈજા પહોંચાડી ફરિયાદીની એક્ટિવા અને સહાયક ગોપાલકૃષ્ણની જુપિટર ગાડીને નુકસાન કરેલ હતું.
તે અન્વયે સમગ્ર કેસ ચાલી જતા કુલે 11 સાહેદો તેમજ 8 દસ્તાવેજી પુરાવા સરકાર પક્ષે અમે તપાસેલા હતા અને તે ગ્રાહ્ય રાખી સીઆરપીસી કલમ 255(2) અન્વયે દોષિત ઠરાવવામાં આવેલા હતા અને તેમને 279 અન્વયે 3 માસ, 337 3 માસ અને 338ની 6 માસની સજા કરવામાં આવેલી હતી. એમવી એક્ટ 177 અન્વયે 100 રૂપિયા દંડ, 184 અન્વયે 250 અને 187 અન્વયે 250 રૂપિયાનો દંડ કરવામાં આવેલો હતો. જો આરોપી દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા ફરમાવવાનો હુકમ કરવામાં આવેલો હતો. તમામ સજા એક સાથે ભોગવવાનો હુકમ કરવામાં આવેલો હતો.